Surat શહેરના રાંદેર વિસ્તારમાંથી એક ઇસમને હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી સિગરેટ કિંમત રૂપિયા 11,400ની મતાના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સુરત શહેર SOG પોલીસ. સમગ્ર સુરત શહેરમાં No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે મુજબ સુરત શહેરના SOGના અધિકારીઓ અલગ અલગ ટીમો હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ, ઈ સિગરેટ, ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ દુકાનદારો પર ચાંપતી નજર રાખી રહેલ છે. જેથી SOGના માણસોને ખાનગી બાતમી મળેલ કે રાંદેર ગોમતીનગર સોસાયટી, દુકાન નંબર 7, ખાનપાન સેન્ટર નામની દુકાનમાંથી રેડ કરી આરોપી અબુઝર અબ્દુલ હસીબ ખાન, રહેવાસી રેસિડેન્સી, રહેમતનગર સોસાયટી, કબ્રસ્તાન પાસે, રાંદેર, મૂળ વતન યુપીવાળાને ઝડપી તેની દુકાનમાંથી ગેરકાયદેસર વેચાણ કરવા રાખેલ હેલ્થ વોર્નિંગ વગરની ઈ સિગરેટના પેકેટ 57, કુલ કિંમત રૂપિયા 11,400ના મુદ્દામાલ સાથે પકડીને રાંદેર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરેલ છે. Bureau report, Daily India TV, Surat.